નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા થોડા દિવસોથી વિવાદમાં આવેલી કહાનવાડી સરકારી જમીન ગુરુકુળને સોંપવાના ઉઠેલ વિરોધ ઉપર સાંસદના વિધાન પર સ્થાનિકોનો રોષ. આંકલાવ તાલુકાના કહાનવાડી વિસ્તારમાં આવેલી સરકારી આશરે 237 વીઘા જેટલી હાલમાં 114 કરોડનું મૂલ્ય ધરાવતી જમીન રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળને આપવાના નિર્ણય પર ઉઠેલ વિરોધ સાથે સાંસદ મિતેશ પટેલ દ્વારા ગુરુકુળને જમીન સોંપવામાં આવેની કરેલ ભલામણ ઉપર અગાઉ સ્થાનિક ભાજપ નેતા ગુલાબસિંહ પઢિયાર દ્વારા પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યાના મુદ્દે સાંસદે ગુલાબસિંહ તરફેણમાં હોવાનું કરેલ નિવેદનથી વિપરીત આજે ગુલાબસિંહ દ્વારા કહાનવાડી ગ્રામસભામાં સાંસદે પોતાને અંધારામાં રાખ્યાનો ઘટસ્ફોટ કરતા સાંસદ વિરુદ્ધ રોષ પ્રગટ્યો જોવા મળ્યો હતો. આંકલાવ તાલુકાના કહાનવાડી સરકારી જમીન સ્વામિનારાયણ ગુરુકુળને સોંપવાનો વિવાદ ગ્રામ પંચાયતમાં વહીવટદારના શાસનના પગલે ખેલ પાર પડાયો. સાંસદે ભજવેલ ભૂમિકાને ભાજપના નેતાએ ગ્રામજનો સમક્ષ ઉજાગર કરતા અહો આશ્ચર્યમ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી વિસ્તારમાં આવેલી સરકારી આશરે 237 વીઘા જેટલી બહુમૂલ્ય ધરાવતી જમીન સ્વામિનારાયણ ગુરુકુળને સોંપવા પર ઉઠેલ વિવાદના પગલે આજે કહાનવાડી ખાતે યોજાયેલ ગ્રામસભામાં ગ્રામ પંચાયતમાં વહીવટદારનું શાસન હોય ખેલ પાર પડાયાની આશંકા વ્યક્ત કરી સાંસદે ભજવેલ ભૂમિકાને ભાજપના નેતાએ ઉજાગર કરતા અહો આશ્ચર્યમ સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આંકલાવ તાલુકામાં કહાનવાડી વિસ્તારમાં આવેલી સરકારી આશરે 237 વીઘા જેટલી બહુમૂલ્ય ધરાવતી જમીન, જે કુદરતી આફત સમયે નદી તટના રહીશો માટે આશ્રયનું સ્થાન બનતી હોય, તેને ગ્રામ પંચાયતમાં વહીવટદારના શાસન હોય ખેલ પાર પાડી પાણીના ભાવે રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાને આપવાના ખેલ રચવામાં આવતા સ્થાનિક સ્તરે વિરોધ અને વિવાદ વકરવા પામ્યો હતો. આજે ગ્રામજનોએ ગ્રામસભા યોજી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને સખત શબ્દમાં વખોડી કાઢી જીઆઈડીસી બનાવી રોજગારીની તકો પૂરી પાડવામાં આવેની માંગ ઉઠવા પામી હતી. આ પ્રસંગે અમૂલના ડિરેક્ટર અને ગત વિધાનસભા આંકલાવ બેઠક પરના ભાજપના ઉમેદવાર નેતા ગુલાબસિંહ પઢિયારે વર્ષ 2022માં સ્વામી અત્રે આવી સરકારી જમીન હોય તો બતાવવાની માંગ કરતા આ સ્થળ બતાવ્યા બાદ મારા દ્વારા કોઈ સંપર્ક કે સહમતિ આપવામાં આવી નથી. જો કે આ મુદ્દે સાંસદ મિતેશ પટેલ દ્વારા ભલામણપત્ર લખવામાં આવ્યાનો ઉલ્લેખ કરી જે બાબતે પોતે અજાણ હોવાનું જણાવતા સાંસદ મિતેશ પટેલની ભૂમિકા પર અહો આશ્ચર્યમ સર્જાવા પામ્યું હતું. જો કે પોતે સરકાર દ્વારા લેવામાં આવેલ નિર્ણયને વખોડી સરકાર દ્વારા નિર્ણય પરત લેવામાં આવેની માંગ કરતા રોજગારીની તકો ઊભી કરવામાં આવે તેવા આયોજન હાથ ધરવામાં આવેની માંગ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે.
હવે સૌથી પહેલાં પહેલો મુદ્દો તો એ છે કે ગામના તમામ આગેવાનો, મિત્રો, વડીલો, શુભેચ્છકો, અમારી માતાઓ, બહેનો, હું બહુ નમ્ર વિનંતીથી બધાને જણાવું છું કે આ જમીનનો મુદ્દો જ્યાં ચાલુ થયો ત્યારથી શરૂ કરું, એટલે કેટલાક લોકોને આની જે અટકળ છે કે ભાઈ આ જમીન અહીંયા આગળ અહીં સુધી આ મુદ્દો આવ્યો કેમ, તો બહુ સ્પષ્ટ કહું, અને મેં સોશિયલ મીડિયા ઉપર, વિડીયો ઉપર અને સમાચારમાં પ્રસિદ્ધ કરી દીધું છે. મારું એક જ સ્ટેટ નિવેદન છે કે 2022માં આ સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ મારા ઘરે જ આવેલા, બહુ સ્પષ્ટ તમને કહું. અને આપણી ભારતીય સંસ્કૃતિ છે, અથવા આપણા ગામે આપણા ઘરે કોઈ મહેમાન આવે તો તમારા મહેમાનને બોલાવો, ચા કોફી કરો. અને પછી એમણે એમને એવું કીધું, મારા ઘરે એ રીતે જ આવેલા અને આવ્યા પછી મને એવું કીધું કે તમે અમને તમારા ગામનો ગોચર વિસ્તારની સરકારી પડતરની જે જગ્યા હોય ને મોટી એ બતાવો. એટલે એમણે પૂછેલું તમારે શું જરૂર છે અહીં આગળ અથવા કેમ એને જોઈએ છે, તો એમણે કીધું કે અમે અહીં આગળ એક સંસ્થા સારી કરવા માગીએ છીએ. એટલે મેં ઉપલક એ લોકોને જગ્યા બતાવેલી. આના પછી એ જગ્યા બતાવ્યા પછી મારા ઘરે પાછા આવેલા અને એમને વિદાય આપેલી. ત્યાર પછી 2022ની વાત છે, અને 2022માં બતાવ્યા પછી ત્યાર પછી મારી સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક આ સ્વામીએ કર્યો નથી. ત્યાર પછી તો 2022થી 23, 24ના 25 વચ્ચે 3 વર્ષ એ લોકોએ આ સરકારી પ્રોસેસ કરી છે. અને સરકારી પ્રોસેસમાં કલેક્ટર કચેરીમાં, મામલતદાર કચેરીમાં 9 વખત ક્વેરી આવી છે. ક્વેરીનો અર્થ એવો કે 2-3 મહિના પછી ખબર પડે લોકોને, સરકારી અધિકારીને, કે આમાં ભૂલ છે. એ ભૂલના સુધારા એમણે 9 વખત કર્યા છે અને 9 વખત ભૂલ કરવામાં એમણે 3 વર્ષ લગાડ્યા છે. અને એ ક્વેરીઓ બધી સુધાર્યા પછી એમણે સરકારે એમને પાછું ઠરાવ આપેલો છે. હવે આપણે ગ્રામ પંચાયત કચેરી અત્યારે વહીવટદાર ચાલે છે. પહેલાં સરપંચ લીલાબેન હતો, ત્યાર પછી પ્રભાત છે, તમારા બ્રધર હતા. અમે 10 વર્ષ આ જવાબદારી પંચાયતની લીધેલી છે. એટલે પંચાયતમાં સરપંચ પણ આમાં કશું આની કોઈ ખોટી વિગત થઈ જ નથી, ખોટા ઠરાવો થયા નથી. હું તમને બહુ સ્પષ્ટ કહું કે અમારા ઘરમાં રવિભાણ સંપ્રદાયનું મંદિરમાં જે ટેકરાનો મુદ્દો હતો એ મુદ્દાનો ઠરાવ થયેલો છે, એની હજુ આંકણી અમે ફાળવી નથી. હું 12 ગુઠા જમીન જો મારા ભાઈને ના આપતો હોઉં તો ગુરુકુળવાળાને કે 200 250 વીઘા જમીન ના આપી દઉં. હું તમારા ગામનો દીકરો છું, જવાબદાર છું. એટલે આ મુદ્દો બધા ખાસ ધ્યાન રાખે. કેટલાક લોકો એવું કહે છે કે અમને ખાવાનું ભાવતું નથી અને અમને ગળે રૂપારીઓ નહીં થતો હતો. આ સરકારની જગ્યા છે, મહેરબાની કરીને બધા એટલું સમજી લે કે આપણી સાતબારની જગ્યા આપણે વેચવા જઈએ ને તો આપણે કોઈને પૂછતા નથી. આ સરકારની જગ્યા છે, સરકારી પડતર છે, આ સરકારે કાર્યક્રમ કર્યો છે. ગુલાબસિંહ પઢિયાર કે ગુલાબસિંહ પઢિયારના કુટુંબે કે એના સહયોગી આ કાર્યક્રમ કરેલો નથી. મહેરબાની કરીને એના ધ્યાન રાખે. અને આ સરકારની જમીન કોઈ પણ સંજોગોમાં નહીં જવા દેવામાં મારી પોતાની ભૂમિકા છે, મારું પોતાનું લોહી રેડાશે તો રેડવા તૈયાર છું, પણ હું સરકારના સમર્થનમાં નથી, આ સ્પષ્ટ કરે. હું મારા ગામના સમર્થનમાં છું. મારા ગામે મને મોટો કર્યો છે અને મારા ગામે મને નેતૃત્વ આપ્યું છે. મારા ગામે મારી પર વિશ્વાસ કર્યો છે, મને જવાબદારી આપી છે, તો હું જવાબદારીમાં વિશ્વાસઘાત નહીં કરું. એના બધા જ ગ્રામજનો મારી પર ભરોસો રાખે. મને પોતાને અંધારામાં રાખીને સંસદ સભ્યશ્રીએ આ ભલામણ કરેલી છે. હું તમને સ્પષ્ટ જણાવું છું, મીડિયા લોકોને પણ જણાવું છું કે ફરી બોલું છું કે સંસદ સભ્યશ્રીએ મને કોઈ પણ પ્રકારની ના વિશ્વાસમાં લીધા સિવાય ભલામણ પત્ર એમણે લખેલો છે. બાકી મારા કોરા લેટર પેડ એમની ઓફિસમાં, મારી જિલ્લા પંચાયતમાં, મારી ઓફિસમાં હોય છે જ.
એમણે ખાલી ભલામણ મારા લેટર પર લખી તો હું સ્વીકારત, પણ મને જણાવ્યું સુદ્ધા નથી. આટલો મોટો નિર્ણય લેવાનો હોય, હું ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભા જિલ્લા પંચાયત જીતેલો ઉમેદવાર છું અને મને અંધારામાં રાખે એ ક્યારે હું પણ ના સાંખી લઉં. એટલે મહેરબાની કરીને મારા ગ્રામજનોને નમ્ર વિનંતી કરું છું કે આ બાબતમાં થોડી કાળજી રાખે, કોઈના પર ખોટું આડ ના ચડાવે. આ જમીનના સોદામાં, મુદ્દામાં, વેચાણમાં કે એમાં ક્યાંય મારી કોઈ પ્રક્રિયા કે મારી ભૂમિકા નથી. હું તમને બીજો એક મુદ્દો કહું. આપણા ગામની સેવા સહકારી મંડળી જે ચાલે છે ને, 1965માં ચાલુ થયેલી. એ સમયમાં મારા ભીખાભાઈ મોહનભાઈ પઢિયારે 1460 રૂપિયાનું માતબર રકમ આપેલી છે. જે સમયે ખાલી 100 રૂપિયા જમીનનો ભાવ ચાલતો હતો ને, ત્યારે 1460 રૂપિયા કોઈને આની વિગત જોઈતી હોય તો મારી પાસે જ છે. કેટલાક લોકો 25 25 30 30 40 40 હોય એમને 50 50 રૂપિયા લે છે. ભીખાભાઈ મોહનભાઈ પઢિયારના નામે 1465 કે 1460 રૂપિયાનો ઉલ્લેખ છે સેવા સહકારી મંડળીનું.
જે ગામસભા યોજાઈ તે જે સરકારશ્રીનો એક હુકમ થયેલ છે, રાજકોટ ગુરુકુળને 237 વીઘા જમીન.
સ્વામીનું નામ શું છે?
ત્યાગવલ્લભ સ્વામી, જે અત્યારે સોશિયલ મીડિયામાં બહુ ચર્ચિત છે. 1992થી ત્યાગવલ્લભ સ્વામી રાજકોટમાં પણ એમણે આ રીતની એક જગ્યા ઘણી જગ્યાએ લીધી છે. એ સ્વામીને અહીંયા જમીન ફાળવવામાં આવેલ છે અને એના માટે અમારું ગામ સખત વિરોધ નોંધાવવા માટે આજે સમગ્ર ગામ 7થી 8 હજારની પબ્લિક સાથે ગામસભા કરેલ છે. અમે જિલ્લાથી મળીને તાલુકાના તમામ અધિકારી સાહેબોને વિનંતી કરતું આવેદનપત્ર અને આમંત્રણ આપેલ, પણ આજે કોઈ આવેલ નથી. એટલે ગામનું અધ્યક્ષ સ્થાન અમારા ગામના વડીલને આપી ગામસભાનું કામ શરૂ કરેલ, જેમાં અમે જે આ ઠરાવ થયેલ છે એને વખોડીએ છીએ, એનો સખત વિરોધ કરીએ છીએ અને એ ઠરાવ રદ કરવા સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ. બીજો એક ઠરાવ એવો કર્યો કે જે ઠરાવમાં જે મહેસૂલ ભરવા માટેનો કાગળ આવેલ છે એ તલાટી અને વહીવટદારશ્રીએ એ મહેસૂલ નહીં લેવા માટે આજની ગ્રામસભાએ સર્વાનુમતે ઠરાવ કરેલ છે.
અચ્છા, આ જે ભૂમિકા કોની છે આ જમીન સંપાદન પાછળ?
જમીન સંપાદન પાછળ અહીંયા હાલમાં સાંસદ સભ્ય અત્યારે તો એવું કહે છે કે બકાભાઈના ભલામણ પત્રથી થયેલ છે, તો અમે એમને પણ વિનંતી કરીએ છીએ કે અમારા ગામ માટે હવે ભલામણ પત્ર લખે. એમણે કદાચ 4-5 જણને કહેવાથી આ કર્યું હશે, પણ હવે એમને તપાસ કરાવવી જોઈએ કે ગામની પરિસ્થિતિ શું છે અને જ્યારે પૂરગ્રસ્ત ગામ હોય અને અમારું આશ્રય સ્થાન પીડિતોનું એ જ હોય અને આ ભલામણ કરતાં પહેલાં એમણે વિચારવું જોઈએ. અત્યાર સુધી ઘણા સંસદ સભ્યો થયા, કોઈએ આ રીતનો 237 વીઘાની ભલામણ કરી હોય એવું આજ દિન સુધી જાણવા મળેલ નથી. તો એમણે આ ભલામણ પત્ર પરત સ્વીકારી અને અમારા ગામના સમર્થનમાં ભલામણ કરી મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરતી ભલામણ કરવો જોઈએ અને તપાસવું જોઈએ કે ખરેખર ગામની પરિસ્થિતિ શું છે.
અચ્છા, કેટલો આક્રોશ છે?
એટલો બધો આક્રોશ તો તમે બધા મીડિયાવાળાએ જોયું. ત્યાગવલ્લભ સ્વામીનું પુતળાનું દહન પણ કરવામાં આવ્યું અને આખું બહેનો અને બધાનો એક જ સૂર છે, જીવ આપીશું પણ જમીન નહીં.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।